કૃષ્ણા કૃષ્ણા કૃષ્ણ આવો. નમસ્કાર મિત્રો, જય માતા, જય મંગલમાં, જય સુનભાઈ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો પણ બધા મોજમાં છો ને? અત્યારે જો આપણે ખેતરમાં સારી રહ્યા છીએ ભેહું. જો કે આપણે વાડી છે, જ્યાં આપણા માલ બેઠા છે ને તે જ ખેતરમાં છીએ. લોદરવાયુ ડુંગળી અત્યારે જો હાલમાં કપાઈ રહી છે અને થોડાક લોદર છે છૂટા થયા છે, તો એમાં ભેહું સરી રહી છે. એવું બધું છે. ગામડામાં તો જો કે જે ભેળ મળે એ સારવાની હોય છે, કે ઘઉંવાળું છે, શીણાવાળું છે, કે ડુંગળીના લોદર છે. જો કે ઘરની જેમ તો ન હોય કે ભેહુંને સવારમાંથી કાઢી મૂકો તો ગમે ત્યાં રખડી વી આવે. અહીંયા તો ન મળે, ત્યારે એમને નહીં હોય, આમાં બધું એવું હોય. તો આજે લોદર છૂટા થયા છે તો આમાં ભેહું અટાણે આવી છે. ખડ પણ આમાં થોડુંક સારું છે એટલે ભેહું ખાય છે. અને આપણે તો હા, જે તમને નાળિયેરી દેખાય મકાન, ત્યાં જ આપણો માલ છે. અને અહીંયા આપણે ખેતરમાં સારીએ છીએ. તો માલામાં બધે જો સરે છે અને અમે બાપુ દીકરો બેસી. અને આમ જો ડુંગળીનું કામ પણ ચાલુ છે. ડુંગળી જો આ ભરતી ઓલપા કપાઈ રહી છે. માણસો છે તમને આમાં દેખાય ત્યાં. અને લોદર પણ ભેહું ખાચ્યું જાય છે, જેમ કપાતી જાય છે એમ, એવું બધું છે. તો જો આ ખેતરમાં ખડ સારું છે તો ભેહું આમાં પોળ્યું છે. અને અહીંયા જો ભેહું આપણે ખાય છે શણગાર ને. આમાં જો કે ખાતરમાં બે દી હોય પછી પાછું વવાઈ જાય તરત. બહુ છૂટા ખેતર ન હોય, થોડાક દી થાય કે વવાઈ જાય. તો અત્યારે જો આમાં ખડ સારું છે તો આમાં ભેહું સરે છે. અને આમ કામ હાલે છે ડુંગળી કાપવાનું. અને અહીંયા છે જે ડુંગળી ઊભી છે, આ જે બધા લોદર છે હજી ઊભા છે. એ અહીંયા બધે જો ભેહું ખાય છે. પાણી ચાલુ હોય તો ભેહું બેસી જાય. જાઓ તમે તારે જવું હોય તો જાઓ, હું અહીં બેઠો. એ પડકે બેહો, બરાબર. આ બે બાજુ વાવેતર છે અને વસાળે ભેહું ખાય છે. અને આ ડુંગળીયું છે પણ હજી જુઓ ઓલું કરવાનું છે, કાપવાની બાકી છે અને પણ કપાઈ જ છે.
જય માતા મિત્રો, જય મોગલમાં, જય સોનબાબા, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આવ્યો આ બધા મોજમાં છો ને? અત્યારે જો વાગી ગયા છે 5:30 અને આપણે જો અહીંયા ડુંગળીવાડામાં ભેહું સારી રહ્યા છીએ. અમે ત્રણ જણા છીએ અને ભેહું આપણે લોદરમાં ખાઈ રહી છે. લોદર તમે જોઈ શકો છો ને, અહીંયા ડુંગળીના પડ્યા છે ઢગલા. તમારે ખાવા હોય એટલે ખાઈ ગયો ડુંગળી. પણ ડુંગળી જો કે ભેહુંને આપણે પેલી ફેરું સારી રહ્યા છીએ, એટલે આમાં માલ સરે છે ડુંગળીવાળામાં. અને આ બધે જો હજી ડુંગળી જેમ મોળાતી જાય તેમ ભેહું ખાચ્યું જાય છે. તો એક એક ટાણું આપણે આવીએ છીએ. જો કે ગીરમાં હતા ત્યારે આવું બધું કંઈ મળતું નહોતું, પણ અટાણે જેમ જેમ ક્ષેત્રોમાં જે કાંઈ હોય તે છૂટા થાય એમ સારતા જાય એવું બધું છે. તો આમાં જો માલ સરે છે અને હવે આપણે ભેહું સરે છે અને આ ડુંગળીના ઢીગલા પીડ્યા છે આખા. તો તમે જોઈ શકો છો, સામે સૂર્યનારાયણનો પ્રકાશ પડે છે એટલે કાંઈ બહુ દેખાતું નથી. તો આમાં માલ જોવો સરે છે બધા. પાપ અત્યારે માલ આપણા જઈ રહ્યા છે પાણીએ, પાસે લોદરમાં સત્તા થાય અને હવે જઈ રહ્યા છે હે જોકમાં પૂરી રહ્યા છે. તેરી હા ડૂબા છે. હે આયે તો પાણી જાય છે માલ. હે ઓ પેલા માલ બોલ પાણી પી આવે, પછી આજે દોવાના છે તેને પાછા લાવવાના છે. આ શણગાર અને હિરાળ બે દોવાઈ ગયું છે અને તેમની વાસળી જો ગોમતી અહીંયા ધાવી રહી છે અને આ છે કૃષ્ણા, એ પણ ધાવી રહી છે. બીજી ભેહું જુઓ પાણીએ જઈ રહી છે. કૃષ્ણા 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 આવું. તો અહીંયા જુઓ આપણે પારુને બાંધી દીધા છે ને અહીંયા છે ખાણ આપણું પાવરા. તો જેમ માલ પેલા તર્યા છે એને પેલા પી લે અને પછી જો આ ભેહું અહીંયા આવે એને દોવાતી જાય. તો આને આપણે છોડવાની છે. હે જો અહીંયા ભેહું મળી છે આપણી દોવા. આપણે અહીંયા દોઈ રહ્યા છીએ, એક ભાઈ દોઈ રહ્યો છે તો એની ભેહું ગોવાય છે. બીજી ભેહું ઉઈ ગઈ છે રોકમાં.
તો અહીંયા જુઓ માલ આપણા બધા ગયા છે અને શણગાર અને હોડી બાકી છે, તો એ પારે છે અને હવે આને બધા માકવાના, બાકી બધા માલ ગયા છે. જય માતા મિત્રો, જય બગુલમાં, જય સુનભાઈ માતાને. જો વાગી ગયા છે હાથ અને આપણે ભેહું દોવાઈ ગઈ છે. તમે જોઈ શકો છો અહીંયા બે કાવું છે, એ દોવાની દોવાઈ ગઈ છે અને જો ચોકમાં પૂરવાની છે, બાકી બધા માલ દોવાઈ ગયા છે. તો અત્યારે જો ભેહું દોવાઈ ગઈ છે અને હાથ વાગી ગયા છે. વહેલા અહીંયા માલ દોવાઈ જાય કારણ કે વહેલા આવી આવે એટલે. તો માલ બાલ દોઈને હવે જો બેઠા છીએ આરામથી. તો અત્યારે જો ભેહું આપણી બધી દોવાઈ અને ચોકમાં બેસી ગઈ છે અને અહીંયા ડેલો થઈ ગયો છે પેક. માલ જો બધા બેસી ગયા છે. અહીંયા આપણે લેપ પણ ગોઠવી દીધો છે અને આપણો અહીંયા છે આખર હોવાનું અને અહીંયા હેઠે ભેહું રહી. જો આરામથી ભેહું બધી ખાઈને ધરાઈ ગઈ છે અને આજ બધા દોવાઈ ગયા છે અને બેસી ગયા છે માલ.